વાલ્મીકી અનામત આંદોલન સમિતિ દ્વારા નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા અનામતના કાટો લાગુ કરવાની માંગને લઈને કલેક્ટર કચેરી બહાર વાલ્મીકી સમાજ દ્વારા ઉપવાસ આંદોલન બેઠા હતા. જ્યારે તમામ ઉપવાસ પર બેઠતા જ પોલીસે દેખાવકર્તાઓની અટકાયત કરી હતી.
અમારો હક માંગવાનો અધિકાર કરો.
પરમિશન તો એ તો નથી જ આપવાના, અમને ખ્યાલ છે, કારણ કે અમે અમારા હક અને અધિકાર અમે અમારા હક અને અધિકાર માટે બેઠા. તમે અમને શા માટે પકડો? અમારે કોઈ સાંભળતું નથી એટલે, અમારું કોઈ સાંભળતું નથી એટલે સાંભળતો નથી. એક એક મહિના અગાઉ કલેક્ટરને આવેદન પત્ર આપીએ છતાં મુખ્યમંત્રી અમારી રજૂઆત સાંભળતો નથી. અમે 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 કોઈ નુકસાની કરી હોય તો અમને કયો, અમે અમારા હક ને અધિકાર માટે બેઠા. આ વસ્તુ અમારા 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 તેર ધારાસભ્ય અનામત હોવા છતાં અમારો એક પણ કોઈ પ્રશ્ન નથી સાંભળતો. રાજ્ય સરકાર આંધળી થઈ ગઈ. ઉપર જાએગા,
हमसे जो टकराएगा,
સીધા ઉપર જાએગા.
हमारी मांगे हमारी मांगे हमारी।
પૂરી કરો, પૂરી કરો. Bhagirath Berediya, advocate, Gujarat high court. Supreme કોર્ટે આપેલા ચુકાદો કે જે અનામતના વર્ગીકરણ બાબતે કોટામાં કોટા પાડવા માટેનું અમલીકરણ કરવા માટે રાજ્ય સરકારને કહેવામાં સૂચન આપી દીધું. આ સૂચનથી તેલંગાણા, આંધ્રપ્રદેશ અને હરિયાણા રાજ્ય સરકારે અમલીકરણ કર્યું, જ્યારે ગુજરાત રાજ્ય સરકાર હજી ઘોર નિદ્રામાં હોય એવું જણાઈ રહ્યું છે. જેના ભાગરૂપે આજે અમે ઉપવાસ આંદોલન શરૂ કર્યું છે. આજે એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે અનામત આંદોલન બાબતે. આગામી દિવસોમાં અમારી રજૂઆતોને ધ્યાનમાં લેવામાં નહીં આવે તો જલદ કાર્યક્રમ અમે આપીશું.
બારૈયા જયંતિભાઈ જીવાભાઈ. હું અત્યારે સુપ્રીમ કોર્ટના જે નિર્ણય એમના અમારા માટે થઈને આપેલો છે કે જે એસસી, એસટી, ઓબીસીના વર્ગીકરણ કરી એમાં જેમાં અતિ પછાતમાં પછાત એવી વાલ્મીકી સમાજ માટેનું વર્ગીકરણ કરીને અનામતનો જે લાભ આપવો જોઈએ એ અમો લોકોને લાભ નથી આપ્યો. છેલ્લા એકાદ વર્ષથી અમે માન્ય કલેક્ટર સાહેબશ્રીને, ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અને આયોગશ્રી સુધી અમે લેખિતમાં અને મૌખિકમાં રજૂઆત કરવા છતાં અમારી કોઈ માંગણીને ધ્યાન નહીં આપતા ના છૂટકે અમારે આજે કલેક્ટર સમક્ષ ના છૂટકે ભૂખ હડતાલ ઉપર મારે બેસવાનો વારો આવેલો છે. અને જો અમને ટૂંક સમયમાં જ જો અમને અમારી માંગણી નહીં નહીં આપવામાં આવે તો ના છૂટકે અમારે ભૂખ આંદોલન અને જલદમાં જલદ કાર્યક્રમ આપવામાં આવશે અને ગુજરાત સરકારની અંદર પણ ઘેરાવ કરવાની અમારી નૈતિક ફરજ બનશે ને જે કાંઈ નિર્ણયો આવશે તેનું હાલની ગુજરાત સરકારનું જવાબદારી રહેશે.
લોકો છ થી સાત જણા હતા.